પાર્ટીના ગુજરાત યુથ વિંગના અધ્યક્ષ બ્રિજરાજ સોલંકી છે, તેમની સાથે વાત કરીએ, કારણ કે આજે સુત્રાપાડાની અંદર કિસાન મહાપંચાયત હતી. શું કહેશો બ્રિજરાજભાઈ, જે રીતના લોકોનો ઉત્સાહ તમને લઈને જોવા મળી રહ્યો છે, ખેડૂતોના દસ માંગણીઓને લઈને તમે આજે જે મહાપંચાયત યોજી, શું સંદેશ આપીને ગયા છો?
જી, સૌ પ્રથમ તો આપની ન્યૂઝ ચેનલના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જે રીતના સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ખેડૂતો જાગૃત થયા છે, અવારનવાર આપણે જોઈએ છીએ કે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરવામાં આવે છે, પરંતુ આમ આદમી પાર્ટીએ જે કડદા પ્રથાને લઈને વિરોધ કર્યો હતો, જે બોટાદની અંદરથી ચિંગારી પેદા થઈ હતી, અત્યારે સમગ્ર ગુજરાતની અંદર આગ બનીને ફેલાઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં ચોપન લાખ ખેડૂતોને એક કરીને સમગ્ર ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થાય, સિંચાઈનું પાણી ખેતરે ખેતરે પહોંચે, સાથોસાથ એમએસપી કાયદો બનાવવામાં આવે, કૃષિ પંચ અને લાંબા ગાળાની નીતિઓ બનાવવામાં આવે, આ તમામ મુદ્દાઓને લઈને અને આમ આદમી પાર્ટી દસ કરતાં પણ વધારે મુદ્દાઓ સાથે ખેડૂતો માટે કામ કરી રહી છે. આ તમામ મુદ્દાઓને લઈને સમગ્ર ગુજરાતની અંદર જે રીતના સુદામડા ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, એવી રીતના ગુજરાતના તમામ ખૂણે ખૂણે આમ આદમી પાર્ટી દસ જેટલી મહાપંચાયત કરવામાં જઈ રહી છે અને આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે વાત કરશે.
તમારા નેતાઓને પણ જેલમાં નાખી દેવામાં આવ્યા છે. રાજુ કરપડા લઈ લો, પ્રવીણ રામ બોરખતરિયા, આ તમામ નેતાઓને છોડાવવા માટે પણ પાર્ટી કંઈક પ્રયાસ કરી રહી છે.
જે રીતના આપને ખ્યાલ છે કે આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે, ત્રીસ કરતાં પણ વધારે વકીલો છે, એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર પણ એ લોકો સેવા પૂરી પાડી રહ્યા છે. અમારા નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રમેશભાઈ મેર, પિયુષભાઈ પરમાર, રાજુભાઈ બોરકતરિયા સહિત પંચ્યાસી લોકોને જે નિર્દોષ છે એની ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડવામાં આવી છે. આવનારા દિવસોમાં અમે પૂરા પ્રયત્ન કરીશું, સુપ્રીમ કોર્ટ હોય, હાઈકોર્ટ હોય, તમામ લેવલે આમ આદમી પાર્ટી એમના પરિવાર સાથે પણ ઊભી છે અને આવનારા દિવસોમાં જલ્દીથી જેલના તાળા તૂટશે અને બધા લોકો બહાર છૂટશે.
બ્રિજરાજભાઈ, દસ હજાર કરોડનું પેકેજ આપવામાં આવ્યું છે, પરંતુ લોલીપોપ ગણાવવામાં આવી રહ્યું છે, કેમ આવું?
દસ હજાર કરોડનું જે પેકેજ છે એ હાસ્યાસ્પદ છે. ખેડૂતો ખૂબ જ નારાજ છે, દુઃખી છે. એક વીઘે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા ખેડૂતોના હાથમાં આવશે. હેક્ટર દીઠ માત્ર બાવીસ હજાર રૂપિયા ખેડૂતોના હાથમાં આવશે. ત્યારે અમારી સરકારને માંગ છે કે જે રીતના પંજાબની અંદર આમ આદમી પાર્ટી અને ભગવત માનની સરકારે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું વળતર અને એ પણ એક મહિનાની અંદર ખેડૂતોને આપ્યું હતું, એ જ રીતના આવનારા દિવસોમાં સમયસર એટલે કે પંદરથી વીસ દિવસની અંદર જે કાંઈ પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે આપી છે, તાત્કાલિક ધોરણે પંદર દિવસની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પહોંચાડવામાં આવે, કારણ કે શિયાળા પાકનું વાવેતર હવે ખેડૂતોને કરવાનું હશે, ત્યારે ખેડૂતોને પૈસાની જરૂર છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ સહાય આપવામાં આવે.
લાસ્ટ લાસ્ટ પ્રશ્ન, જે રીતના તમારા નેતાઓ એક પછી એક લોકોને જોડી રહ્યા છે, આમ આદમી પાર્ટીનું જન અભિયાન ચાલી રહ્યું છે, જોડો અભિયાન ચાલી રહ્યું છે અને જિલ્લા પંચાયતની વાત થઈ રહી છે કે જિલ્લા પંચાયતમાં ભાજપને પટકણી આપવામાં આવશે, પરંતુ જે રીતે કોંગ્રેસને પણ હવે આડે હાથ લેવામાં આવી રહી છે, ક્યાંક ને ક્યાંક સત્તાવીસ પર નજર છે.
કોંગ્રેસ ગેમમાં જ નથી. આ ફાઇટ માત્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીની વચ્ચે છે. જે રીતના મીડિયાના માધ્યમથી આપ પણ સૌને દેખાડી રહ્યો છો કે એક દિવસની અંદર દસ દસ હજાર જેટલા કાર્યકર્તાઓ જે બીજેપીના અને કોંગ્રેસના છે, હવે આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા છે. એક વિશ્વાસ અને એક ભરોસો આમ આદમી પાર્ટીએ ઊભો કર્યો છે, ત્યારે સો ટકા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં રિઝલ્ટ મળશે અને આવનારા જે બે હજાર સત્યાવીસનું વિધાનસભા ઇલેક્શન છે એમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે.
ખૂબ ખૂબ આભાર Thank you so much.
Thank you.
તો આ વાત કરી કે કેવી રીતે આવતી બે હજાર સત્યાવીસની જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં બ્રિજરાજ સોલંકી જે છે તે તેમણે કીધું કે સત્તામાં આવવાનું છે આમ આદમી પાર્ટીને અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતો પણ કબજે કરવાની છે. પલે પલની અપડેટ આ સંમેલનને લઈ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન ફાઇક સાથે મોઈ વોરા, TIMES OF GUJARAT, Tobra.